રાજીવ ગાંધી ભવન ખાતે પત્રકાર પરિષદને સંબોધતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ જણાવ્યું હતું કે ભાજપ સરકાર રોજગારના દાવા કરે છે ત્યારે જમીનની હકીકત તેનાથી વિપરીત છે સામાજિક ન્યાય અને અધિકારીકતા વિભાગ દ્વારા અપાતી બિન અનામત વર્ગને સ્વરોજગાર લોન યોજના હેઠળ ચાલીસ વ્યવસાય માટેની લોનની જાહેરાત અપાઈ નથી તો અરજીઓ ક્યાંથી સ્વીકારાઈ હોય સામાજિક ન્યાય અને અધિકારીતાના વિભાગ દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસમાં જાહેરાત બહાર પાડ્યા હતી તેમાં ચાર થી વધુ અરજદારોએ અરજી કરી હતી સરકાર દ્વારા પોતે બે હજાર પાંચસો અરજદારોને લોન આપી શકાય તેવા લક્ષ્યાંકો મૂકવામાં આવ્યા હતા જેમાંથી સરકાર માત્ર આડત્રીસ પોઈન્ટને આઠ ટકા લક્ષ્યાંક જ પૂરો કરી શકી છે તે સરકારની યોજનાના અમલીકરણની અસફળતાનું પ્રતિબિંબ છે તાજેતરમાં જ કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા મારી સમક્ષ એક ઘટના પ્રકાશમાં આવી છે ખૂબ જ દુઃખદ ઘટના છે અને આ ઘટના જે છે એ ગુજરાત સરકારના વિકાસના પોકળ દાવાઓ જે છે એને ખુલ્લી પાડે છે કડીની અંદર કડી નગરપાલિકાની અંદર એક વ્યક્તિનું મૃત્યુ થાય છે અને એ વ્યક્તિનો મૃતદેહ કેનાલમાં પડેલો છે ત્યાંથી પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ સુધી એ મૃતદેહને લાવવા માટે થઈને એકસો આઠ એમ્બ્યુલન્સ નહીં શબવાહીની નહીં પરંતુ કચરાપેટીનો ઉપયોગ કરવામાં આવે છે અને આ કચરા પેટીની અંદર એક વ્યક્તિના લાશને એટલે કે એના મૃતદેહને કચરા પેટીમાં મૂકીને લાવવામાં આવે છે આ સમગ્ર ઘટનાનો વિડીયો અને ફોટોગ્રાફી પણ સ્થાનિકોએ કરેલી છે ખૂબ જ દુઃખદ ઘટના છે એક તરફ મુખ્યમંત્રી શ્રી હોય કે મંત્રી શ્રીઓ હોય એના કાફલામાં આગળ ને પાછળ એમ્બ્યુલન્સો ટો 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 કરીને ફરતી હોય અને બીજી તરફ દેશના નાગરિકને ખાસ કરીને ગુજરાતના નાગરિકને અને એ પણ ગુજરાત રાજ્યની અંદર જ્યાંથી આપણા વડાપ્રધાન આવે છે જ્યાંથી આપણા ગૃહમંત્રી આવે છે એ રાજ્યમાં ગાંધીનગરની નજીક કડી નગરપાલિકા જ્યાં કરોડો રૂપિયાનું એમને બજેટ મળે છે ત્યાં આવી રીતે લાશને કચરા પેટીમાં લઈ જવામાં આવે છે મને લાગે છે કે આને કરોડો રૂપિયાનું બજેટ વાપરો છો એકસો આઠ ની તમે કહો છો સુવિધા છે તો એકસો નો ઉપયોગ કરવો જોઈએ ને સ્થાનિકોને પૂછતા ખબર પડી કે આ તો એ લોકો માટે બહુ સાવ સામાન્ય વસ્તુ છે ભૂતકાળમાં પણ આવી રીતે ઘણી કેનાલમાં પડેલી લાશો અથવા એક્સિડન્ટની લાશને ને કચરા પેટીમાં લાવવામાં આવી છે સ્થાનિકોએ કડી નગરપાલિકાના પોસિફ ઓફિસરને આની જાણ કરી અને અને કીધું કે બનાવ બન્યો છે તમે કચરા પેટીની અંદર મૃતદેહ લાવ્યા છો તો કે સારું હવે જાણ થઈ એટલે હવે બીજી વાર નહીં લાવીએ કે અમે અધિકારીઓને કહી દઈશું આવા તુમાખી ભર્યા જવાબો આપે છે અત્યારે હું ગુજરાત સરકારને વિનંતી કરું છું કે કડી નગરપાલિકાના પ્રમુખ એની કારોબારી અને કડી નગરપાલિકાના અધિકારીઓને તાત્કાલિકપણે સસ્પેન્ડ કરવામાં આવે અને આવી ઘટના ગુજરાતમાં બીજી વાર ના આવે એવો દાખલા રૂપ તમારે કોઈ પણ એમને તમારે દાખલો બેસાડવો પડશે નહીતર મને લાગે છે કે માનવ મોતની જે કિંમત છે એ ગુજરાતની અંદર કોડીની કરી નાખી છે આ ભારતીય જનતા પક્ષની સરકારે આનેથી વધારે દુઃખદ બાબત બીજી મારા જીવનમાં મેં હજી સુધી કોઈ જોઈ નથી